મિત્રો, તમે બધા જોઈ શકો છો અને આપણે નીકળી ગયા ગાડી બાજુ અને આપણે પહોંચી ગયા છીએ માણાવદર, કેમ કે બાબુ પાર્સલ લીધા છે, કેમ કે હોપારી મતલબ ડ્રાઈવર હોપારી બોપારી ખવડાવવી પડે ને ભાઈ, કેમ કે એના તરફ તાકાત આવી એટલે વહેલા વહેલા આપણે ગાડીમાં પૂકી જઈએ. તો અત્યારે આપણે પૂકી ગયા વજન કરવા માટે અને તમે જોઈ શકો છો ગાડી આ ભરેલી છે અને હજેક ગાડી આવે છે, કેમ કે નેવું ત્યાસી. અહીંયા છે ખટારાનો ઢેગલો, તમે બધા જોઈ શકો છો આવી રીતના કેટલા ઝાઝા બધા ખટારા છે ભાઈ, કેમ કે આ બાજુ એટલી લાઈન મારી છ આઠ ખટારાની આ બાજુ છે અને એટલે આપણે ગજને વજન કરાવવાનું છે, વજન કરાવીને ફટાફટ આપણે નીકળી જાય. તો તમે બધા જોઈ શકો છો આપણે લઈ આવ્યા બાબુ પાર્સલ. તો તમે જો આવી રીતના લાલ કલરના બાબુ પાર્સલ અને જો વિજયભાઈ વર્ગી ગયા ભાઈ માવા બનાવવા. તો તમે બધા આવી જાઓ માવા ખાવા. આ છે હોપારી, તમે તો કોઈ જોઈએ જ ના હોય ને ભાઈ. ને જો વર્ગી ગયા માવા બંધાવા અને દસ પંદર તો માવા એક બનાવી લીધા કે ગાડીમાં કે સ્ટોક કરી લેવો કે માવા પાણીનું કઈ ઉપાધિ નહીં કે શું કઈ વિડલા બાકી
હો, કઈ ઘટ કઈ ઘટવું જ ન જોઈએ, બધી વ્યવસ્થા ફૂલ કરી લીધી.
પેલા હેલા કર લે. મા મા બાવાનું કાંઈ નમરા, ખાલી જમવા જ હેઠું ઉતરવાનું એમ ને.
હો હા, જમવા જેઠું ઉતરવાનું.
આજ તો તમારે દિશા બધી હોય જ જવાનું આજ તો.
હો, આજ તો દિશા જવાનું જ છે આપણે.
તો મેં કીધું આ આ ગાડીમાં મેં મોજ આવી, કેમ કે બસમાં જવું પડે એના કરતાં આમ ગાડીમાં મજા આવે, કેમ કે હથવારો હોય ને તો બાકી તો એ રીતનું બધું કામ છે ને. જો કાંટો બાટોનો વ્યવસ્થા થઈ ગઈ છે ફૂલ અને કાંટો થાય એટલે આપણે બ્રહ્માસકડી મૂકવાની છે. મિત્રો, તમે બધા જોઈ શકો છો આપણે પૂગી ગયા મંથલી આપણે હાઈવે અને આપણે વાત કરવાના અત્યારે ગાડી નાળા ઢીલા થઈ ગયા એટલે નાળા બધા ટાઈટ કરી દીધો અને આપણે એક સાથે બે ગાડી જવાની છે. તમને બધાને મેં તમને કીધું હતું ને આ છે બાર ટાયર અને આ છે ટોરસ, કેમ કે આમાં ખાલી બે વ્હીલનો ફાયદો નથી એટલે બે વ્હીલ આપેલા નથી, આમાં બે વ્હીલ વધારે છે. આપણે ત્યાં મજા જેવું નતું તો આપણે જવાની કોશિશ કરી, કેમ કે તમારા બધાનો સપોર્ટ એટલો હોય ને ભાઈ, એટલે મજા આવે વીડિયો બનાવવાની. અને તમે જોઈ શકો પવન એવી રીતનું ભાઈ વરી ગયો ને ધોમ એટલે ધોમ. અને તમે વાત કરો તો મુનાકા સડી ગયા માથી અને ટાળા માંડવાનો ટાઈટ અને એવી રીતે બધી પ્રોસેસ કરવામાં આવી. મિત્રો, અત્યારે વાત કરવાના આપણે પૂકી ગયા છે કે ક્યાં પૂકી ગયા આપણે?
જેતપુર.
જેતપુર. જેતપુર પૂકી ગયા અને ગાડીમાં ગિરીશનો ગિરીશનું કામ કરવામાં આવે તો તમે જોઈ શકો ટોરસમાં ગિરીશનું કામ કરી દીધું ને અમે Dilawar truck ગેરેજમાં પૂકી ગયા અને ગિરીશનું કામ સારું છે એટલે જોરદાર, કેમ કે ગિરીશ થઈ જાય પછી આપણે પાછા વર્ગી જવાના છે હતા એમ.
આપણે દિલાવર Dilawar garage, truck garage.
તો મિત્રો ગિરીશ કરતા તો જાજી બધી વાર લાગી ગયા અને મેં વિજયભાઈ કેમ કે પાણી પાણીને પીધું, કેમ કે સા પાણી પીતા ને આપણે તો સા પાણી પીતા નથી, કેમ કે ભાગ ભાગને સોળા બળણ કંઈક મારી. અને આ ગાડી તમે જોઈ શકો ગિરીશ બિરીશ thank you complete. અને હવે પાછી આપણે ફટાફટ હવે નીકળી જવાનું છે, કેમ કે અત્યારે મિત્રો વાર લાગે ને, કેમ કે રોડનો કાંઠો છે ભાઈ, તડકો છે ભાઈ, એટલે ગજબ કહેવાય. હજી તો આપણે જવાના છે લાંબે પલે, રાજકોટ અહીંયા થયો આપણે પૂગ્યા જેતપુર. તો આગળ ફટાફટ પાછા આપણે ગિરીશ બિરીશ થાય એટલે નીકળી જાય. મિત્રો, તમને બધાને વાત કરવા અને આપણે પૂકી ગયા રાજકોટ અને રાજકોટમાં તમને ટ્રાફિક બધાને બતાડવામાં આવે તો રાજકોટ હાઈવે ઉપર ટ્રાફિક થઈ ગયું છે ધોમ. તો તમારો ભાઈ આજે જવાનો છે મોરવાડ, તો ફટાફટ જ આપણે જમવાનું પણ એવું કરવું બધી વ્યવસ્થા કરવી છે, કેમ કે થઈ જાય થોડુંક મોડું, કેમ દસ જેવું થાય ને થોડાક આપણે મોડા નીકળ્યા, કેમ તડકો હતો ને એટલે મોડો બધું થયો. અને પાછળ ઓલી નેવું ત્યાંસી ગાડી આવે છે ભાઈ, અને આ છે સત્રી સાઠ હો, સત્રી સાઠ ભાઈ. તો થોડુંક બોલો મિસ્ટેક થઈ ગઈ છે, તો ફટાફટ હવે કાચ સાફ કરવાનું છે, તો ઓલા કાચ સાફ કરવાની કરી તૈયારીઓ. અને આપણે તો ખાલી કેમ કે બેઠા બેઠા કેમ કે થાકી ગયા, કેમ કે બેહવાનું હોય એટલે કઈ ઘટે નહીં તમારા ભાઈ. મિત્રો, આપણે વાત કરવામાં આવે ને તો પૂકી ગયા છે રાજકોટ અને તમે રાજકોટનો તમે બધા નજારો જોઈ શકો છો.
અને ભાઈ લાઇટો જ લાઇટો, કેમ કે શારીરિક સાધન સાધન જોવા મળે એટલે ગજબ રીતનું કહેવામાં આવે. તો તમે જોઈ શકો છો આગળ એવો હાઈવે ભાઈ ભરપૂર છે ને ભાઈ, એટલે ગજબ રીતનો કેમ કે કહેવામાં પવન છે એટલે ગજબ હોય, કેમ કે ઘડીક વાર તો ગરમી આવતી હતી, અત્યારે કેમ ઠંડો ઠંડો પવન આવવા માંડ્યો. બાકી મિત્રો તમને બધાને ખબર પડી ગઈ છે ને અત્યારે આપણે ક્યાં આવી ગયા, હાઈનો સમય થઈ ગયો ને અત્યારે આપણે આવી ગયા જમવા માટે. તો આજે તો જમી નાખવું ને આપણે અમરદીપ હોટલમાં આવી ગયા અને આપણે તો આજ જમવાનું ફાઇનલ. તો મુનાકાની બધા ભૂંગળા ખાવા માંડ્યા કે ભૂખ લાગી ગજબ રીતની. તો મેં કીધું આપણે આવે એટલે પછી કંઈક ખાવા બાવાનો કંઈક પ્લાન છે તો મોટા ભાઈએ કંઈક આવી રીતનું કંઈક બધું આવી ગયું. કેમ કે અત્યારે તો ખાલી સંભારો બંભારો ને આવ્યું, કેરી બેરીને જો તમે જોઈ શકો છો, કોબી છે, ટમેટા છે, ચટણી છે, ડુંગળી છે ને હજી તો કંઈક શાક બાકનું બધું બાકી છે પ્રોગ્રામ. ને આમ આપી દીધી સાઈઝ આપી ને જો બધા કેમ ભૂખ લાગી બધા ખાવા વર્ગી ગયા તો બધા. મિત્રો આપણે આવી ગયો શાક ને રોટલી આવી ગયો અને આપણે તો ફટાફટ થોડીક ભૂખ લાગી વધારે તો આજે ખાઈ નાખો છે. મુનાકા આપણે ખાઈ નાખો ને તો ખાઈ નાખો, ભૂખ બહુ લાગી ગયા કે નહીં લાગી છે. તો આજે તો વિજયભાઈ બધા વર્ગી ગયા, કેમ કે હિતેશભાઈ અમારે કેમ ડ્રાઈવર થઈ ગયા, ઘાયલ ઘાયલ ડ્રાઈવર હાકી હાકીને અને બધા હાકી નાખવાનું ખાઈ નાખે તો હલો પણ ફટાફટ. મિત્રો આપણે વાત કરવામાં આવે ને તો આપણે પૂગી ગયા છે નવી મોરવાડ, એટલે નવી મોરવાડની અંદર આપણે થોડીક હોટલ આવે ને ત્યાં આપણે ઊભા છે. અને કેમ કે હજી અત્યારે આપણે જવાના છીએ ઘરે, હજી કોઈ ગયા નથી એટલે દસ સાડા અગિયાર જેવું થઈ ગયું છે. તો આપણે ફટાફટ હવે જવાનું છે અને આપણે તે હોટલમાં આવી ગયા કેમ કે સોડા બોડા પીવા, તો ફટાફટ આપણે ત્યાં સોડા બોડા પી નાખીએ. પછી મિત્રો આપણે પહોંચી ગયા અને કેમ કે આશીષ ઠાકોર આપણે મળી ગયા છે અને ચા પાણીનો પ્રોગ્રામ કર્યો કે શું હાલે બાકી
બસ આનંદ મંગલ હો.
એવું છે. તો આપણે મિત્રો હોટલમાં આવી પૂગી ગયા અને આપણે ચા પાણીને પૂગી ગયા.
કઈ ઘટે નહીં. આઈન પર લેજો અમારા ઉમંગભાઈ નો.
હે એવું હે તો શું હાલે બાકી તો મજામાં ને?
હા, ચેનલ છે.
અને એવું છે તો આપણે ફેમસ માણસ હજી બહુ છે નહીં એટલે ફેમસ થવું છે આપણે.
હા, ઉમંગભાઈ આવશે.
હવે તો આપણે વાત કરવામાં આપણે ચા પાણી પીધા, કેમ કે નાસ્તો બાસ્તો કર્યો અને હવે આપણે કેમ કે હવે થઈ ગયું છે પેટ ફૂલ, એટલે હવે આપણે આપણે જવાનું છે ઘરે. કેમ કે ઘરે જઈએ પછી કેમ કે આરામ બારામ કરો. આજે તો બહુ થાકી ગઈ કેમ કે ગાડીમાં થયો ને એટલે એમ બહુ એટલે બહુ ઠાકડો લાગ્યો. અને આ છે કંઈક બીજી પ્રકારની હોટલ છે, કેમ કે આપણે તો જોઈ ના હોય ને આ બાજુ આવ્યા એટલે બીજી પ્રકારનું બધું કેમ કે લાગે, કેમ કે આપણા ગામડાના લોકો રહે ને કેમ કે એમ બહુ મજા આવે એમ રખડવાની, કેમ કે થોડુંક અજાણ્યા જેવું લાગે, બાકી તો આમ સારી મજા આવે રખડવા. મિત્રો કેમ કે પેટ તો ફૂલ થઈ ગયો તો હજી આશીષ ઠાકોર કહે કે શરબત બરબત પીવાનું કહે છે હજી તો. કા આ પેટ તો ફૂલ થઈ જમીન હજી નીકળ્યા ને હજી પેટ ફૂલ થઈ ગયા હતા કે ક્યાં જાવ અત્યારે તો રાત અત્યારે બાર એવું થઈ ગયું છે.
હા, શરબત તો પીવું જ પડે ને, શરબત તો હજમ થઈ જાય.
હજમ તો ઠીક પણ અત્યારે સમય કેટલો થયો અને દુકાનો જોવાની વાત કરો ને તો મિત્રો અત્યારે બહુ એટલે બહુ છે. જે આ શરબતનું કેમ કે ઓર્ડર આપ્યો છે હજી. મિત્રો વાત કરવામાં આવે ને આપણે અહીંયા હાઈવે ઉપર હોટલ આવી ગયેલી આર એ આર, સાધનની વાત કરવામાં આવે ને તો મિત્રો, સાધન નીકળે ગજબ રીતનું, તમે બધા જોઈ શકો છો. આવી રીતનું ડબલ હાઈવે છે અને સાધન નીકળવાનું કામ છે જોરદાર, તમે જોઈ શકો છો. અને હવે આપણે વાત કરવામાં આવે ને તો ઠંડા પવન આવે છે, બેસી ગયા ને હવે રાતના બાર જેવું થયું. કેમ કે વહેલા વહેલા તો આપણે પૂકી ગયા હતા, કેમ કે હોટેલ લેવા ચા પાણી પીધા, સોડા બોડા પીધું એટલે થોડીક વાર લાગી ગયો. ઘરે તો પૂકી જ જાવ, હવે તો ખાલી દસ મિનિટની. મિત્રો, આપણે વાત કરવામાં આપણે પૂકી ગયા પ્રતાપ કાકાની હોટલે અને કેમ કે આપણે આવવાના હતા ને ત્યાં આપણે પહોંચી ગયા છીએ. અને હવે આપણે ફટાફટ આપણે વાત કરવામાં આવે ને તો આપણે સુઈ જવાનું હોય તો ફટાફટ આપણે મેળી પર જઈને આપણે સુઈ જઈએ. તો કંઈક આ છે કંઈક હોટલનો નજારો, તમે બધા જોઈ શકો કે ચોવીસ કલાક અહીંયા જમવાનું ચાલુ જ હોય. અને આપણે હવે જવાના છે ઉપર, તો ફટાફટ આપણે ઉપર વહી જાય, કેમ કે પાણી પાણી નીચે પીવા આવ્યા હતા અને એટલે ફટાફટ તો પાણી પાણી પી લે, કેમ કે અત્યારે ભાઈ વાગ્યા છે એક જેવું અને આપણે હવે રહેવા જવાનું થાય ઘરે. અને આપણે હવે મેળી ઉપર જઈને આપણે હરખાયા સુઈ જાય.